ભીંતોડી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. ફતેપુરા તાલુકાની ભીંતોડી પ્રાથમિક શાળામાં તારીખ બે આઠ છ બે શૂન્ય બે પાંચના રોજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામમાંથી મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ અને એસએમસીના સભ્યો હાજર રહ્યા હતા. જ્યારે અધિકારી સાહેબોમાં દાહોદ જિલ્લાના ડેપ્યુટી ડીડીઓ સાહેબ, ફતેપુરા બીઆરસી કોઓ સાહેબ, સુપરવાઇઝર બેનશ્રી સી આર સી મિત્રો હાજર રહ્યા. તમામ અધિકારી સાહેબોનું ગામના યુવાનો દ્વારા આદિવાસી તલવાર નૃત્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સૌ અધિકારી સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તથા શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા. ઉપસ્થિત મહેમાનોનું બાળકોએ પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને આચાર્ય દ્વારા શાબ્દિક સ્વાગત કર્યું. સાથે ગત વર્ષે વાર્તા સ્પર્ધામાં ઝોન કક્ષાએ ગયેલ દીકરી દ્વારા વ્યસન મુક્તિ વિશે પોતાના વિચાર રજૂ કર્યો, જેમાં વ્યસનોથી થતું આર્થિક, શારીરિક અને માનસિક નુકસાન વિશે ખૂબ સારી સમજ આપી. ત્યારબાદ આંગણવાડીમાં દસ, બાલવાટિકામાં વીસ અને દોએકમાં પચીસ બાળકોને bag, note, pen, pencil, rubber, colour જેવી કીટોનું લોક સહકારથી વિતરણ કરીને મહેમાનોમાં હસ્તે કુમકુમ તિલક કરીને બાળકોને પ્રવેશ આપ્યો. ત્યારબાદ બીઆરસી કો ઓડિટર સાહેબ દ્વારા શિક્ષણનું મહત્વ અને સરકારની યોજનાઓ વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવી. ત્યારબાદ દીકરી દ્વારા બેટી બચાવો બેટી પઢાવો વિશે વક્તવ્ય રજૂ કર્યું તથા એકસો ટકા હાજરી ધરાવતા દસ બાળકો દો ત્રીજી આઠમાં પ્રથમ નંબર મેળવેલ છ બાળકો ખેલ મહાકુંભમાં તાલુકા કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ સ્થાન મેળવેલ આઠ બાળકો એનએમએમએસ પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર એક બાળક મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરનાર પાંચ બાળકો વર્તા સ્પર્ધામાં તાલુકા પ્રખ્યાત પ્રથમ સ્થાન મેળવેલ એક દીકરી મળી કુલ બત્રીસ જેટલા બાળકોને નોટબુક અને કંપાસ આપી સન્માન કરવામાં આવ્યું. સાથે જમીનદાતા, બેસ્ટ એસએમસી સભ્ય, ગત વર્ષે તિથિભોજન આપનારનું સન્માન કરવામાં આવ્યું. સાથે મંડપનો સહયોગ કરનાર ભાઈશ્રીનો સન્માન કરવામાં આવ્યું. બાળકોને દેશી હિસાબનો સહયોગ આપનાર એસએમસી અધ્યક્ષનું સન્માન પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું તથા શાળા પરિવાર દ્વારા બાળકો અને ગ્રામજનોને દાળ ભાત અને બુંદીનું તિથિ ભોજન આપવામાં આવ્યું. છેલ્લે મુખ્ય મહેમાન દ્વારા હજી પણ બાળકો વધુને વધુ સરકારશ્રીની યોજનાઓ લાભ મેળવી સાયન્સ ક્ષેત્રમાં આગળ વધે, હાજરી પણ સુધારો થાય, પોતાના બાળકને દરરોજ શાળાએ મોકલો અને તેનું ધ્યાન રાખવા માટે આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ આચાર્ય દ્વારા તમામનો આભાર માનીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો તથા મહેમાનો હસ્તે વૃક્ષારોપણ કરીને એક એક વૃક્ષની જવાબદારી એસ એમ સીના સભ્યોને જવાબદારી આપી. ત્યારબાદ સાહેબશ્રી દ્વારા ગ્રામજનો અને એસ એમ સીના સભ્યો સાથે જરૂરી ચર્ચા અને પ્રશ્નોત્તરી કરીને માર્ગદર્શન આપવામાં આવ્યું. ખરેખર પ્રવેશોત્સવ સાચા અર્થમાં શિક્ષણનો મોટો ઉત્સવ બની રહે એવી રીતે ઉજવણી કરવામાં આવી. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ.